હિન્દુ ભૂમિ સંરક્ષણ સંઘર્ષ સમિતિ ભરૂચ જીલ્લા દ્વારા રેલી યોજી હિન્દુ સમાજની મિલકતો ખોટી રીતે હડપવાના ષડયંત્ર મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. હિન્દુ ભૂમિ સંરક્ષણ સંઘર્ષ સમિતિ દ્વારા નીલકંઠ પાર્ટી પ્લોટ ખાતેથી સંતો અને હિન્દુ સમાજના આગેવાનોએ એક રેલી યોજી જિલ્લા કલેક્ટરની કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર વર્તમાનમાં ચાલી રહેલા વકફ બોર્ડ દ્વારા સર્જાયેલા પ્રશ્નના કારણે ભરૂચ જિલ્લામાં અસંખ્ય હિન્દુ સમાજના લોકોની ખેતી, ટ્રસ્ટો, મંદિરો, ગૌશાળા અને સરકારી જમીનની સંરક્ષણ અને સુરક્ષા સામેનો મોટો પ્રશ્ન સર્જાયા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત હિન્દુ સમાજને આપવામાં આવેલા સંવિધાનિક મૌલિક અધિકારો અને મિલકતોની લેવડ દેવડના એકથી વધુ કાનૂનોનો ભંગ કરી હિન્દુ સમાજની મિલકતો ખોટી રીતે હડપવાનું ષડયંત્ર કરવામાં આવી રહ્યા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે.
વકફના કાયદાઓની જોગવાઈ મુજબ વકફની મિલકત તરીકે ગુજરાત વકફ બોર્ડમાં આ મિલકતની નોંધણી કરાવવામાં આવે ને ત્યાર પછી વકફ બોર્ડ તેને વકફની મિલકત તરીકે જાહેર કરે અને એ મિલકત વકફની થઈ જાય છે. ત્યાર પછી આ જે તે નોંધણી થયેલ વકફ કોઈ પણ સમયે ટ્રસ્ટની મિલકત હશે તો ચેરિટી કમિશનરને માત્ર જાણ કરીને અથવા રેવન્યુ રેકર્ડમાં એની કોઈ પણ સમયે એન્ટ્રી પડાવીને અને કલેક્ટરને મારફતે મિલકતનો કબજો મેળવી શકે છે.